નમસ્કાર, આપ જોઈ રહ્યા છો MG LIVE NEWS. કડી વિધાનસભામાં ચાર પાંખીયો જંગ જામ્યો છે. એવામાં કડી 24 વિધાનસભા પેટા ચૂંટણીના આમ આદમી પાર્ટીના ઉમેદવાર જગદીશભાઈ ચાવડાએ નામાંકન ફોર્મ ભર્યું. જગદીશભાઈ ચાવડાએ રેલી સ્વરૂપે નીકળીને મામલતદાર કચેરી ખાતે વિજય મુહૂર્તમાં નામાંકન ફોર્મ ભર્યું હતું. રેલીમાં પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ ઈસુદાનભાઈ ગઢવી, સંગઠન મંત્રી જયદીપભાઈ ચાવડા, જિલ્લા પ્રમુખ જયદેવસિંહ ચાવડા, ગૌરીબેન દેસાઈ સહિત પ્રદેશના અને જિલ્લાના અન્ય પદાધિકારીઓ તેમજ કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં જોડાયા. ઉમેદવાર જયદીપભાઈ ચાવડાએ મામલતદાર કચેરી ખાતે નામાંકન ફોર્મ ભરીને જીતવાના વિશ્વાસ સાથે કહ્યું કે આટલા વર્ષના ભાજપના શાસન પછી પણ કડીની જનતા ગંદકી, તૂટેલા રસ્તાથી ત્રાહિમામ છે, જે ભાજપના નબળા અને અણઘડ શાસનનો પુરાવો છે. જો જનતા બહુમતીથી જીતાડશે તો તેઓ કડીના શિક્ષણ, આરોગ્ય, સ્વચ્છતા, પાણી, ગટર વ્યવસ્થા અને રોડ રસ્તા બાબતે વિકાસ કાર્યોને આગળ ધપાવીને જનતાલક્ષી કાર્યો ઈમાનદારીપૂર્વક પૂરા કરાશે. ચેતન પટેલ, મહેસાણા.
આજરોજ આમ આદમી પાર્ટીના 24 કડી વિધાનસભાના ઉમેદવાર તરીકે મેં સવારે મેલડી માતાના દર્શન કર્યા બાદ મારું નામાંકન મેં ભર્યું છે. નામાંકન ભર્યા બાદ હું ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરના સ્ટેચ્યુ છે તેમને પુષ્પાંજલિ કરી છે. ત્યારબાદ સરદાર વલ્લભભાઈ પટેલના સ્ટેચ્યુ છે પુષ્પાંજલિ અર્પણ કરી છે અને રેલી સ્વરૂપે સમગ્ર કડી શહેરમાં અમે એક રેલીનું આયોજન કર્યું હતું. ત્યારબાદ અત્યારે અમે અહીંયા અમારા કાર્યાલય પર આવ્યા છીએ. આ નામાંકન ભર્યા બાદ અમે તમામ સાથી મિત્રોએ નક્કી કરી લીધું છે કે આ વખતે કડીની 3 લાખ જનતાને ભાજપ અને કોંગ્રેસના ભરડામાંથી આઝાદ કરાવવા છે.
કયા મુદ્દાને આધારે ચૂંટણી લડાશે?
બેઝિક પાયાના તમામ મુદ્દાના આધારે. અમે ના ધર્મના આધારે રાજકારણ કરીએ છીએ, ના જાતિવાદના આધારે રાજકારણ કરીએ છીએ. અમારા બેઝિક મુદ્દા છે શિક્ષણ, આરોગ્ય, રોજગાર. આ બધા મુદ્દે અમે અમારું રાજકારણ બી કરીશું અને પ્રજાની વચ્ચે જઈને એમના પ્રશ્નો માટે એમની ખભેથી ખભો મિલાઈને જબરજસ્ત લડત બી કરીશું કે કોઈ બી પ્રજા વોટ પોલિટિકલ પાર્ટીના ઉમેદવારોને એટલા આપતી હોય છે કે એમના પાયાના પ્રશ્નો, એમની નીડ પૂરી થાય, એમના બાળકોને સારું વ્યવસ્થિત શિક્ષણ મળે, મફત મળે, એમના ઘરના વડીલો અને એમના ઘરના જે કોઈ બીમાર વ્યક્તિ હોય એમને સારું વ્યવસ્થિત આરોગ્ય સેવા મળે અને મફત મળે. ના કે વોટ આપ્યા પછી આટલો બધો ટેક્સ આપ્યા પછી એ બધી વસ્તુમાં તૂટી જાય અને માણસ જીવનમાં ગરીબાઈમાંથી મધ્યમ વર્ગ સુધી બી ના પહોંચી શકે. એ ડિઝાઇન બદલવા માટે અમારી આમ આદમી પાર્ટી કામ કરે છે.
જગદીશભાઈ, આપને એવું લાગે છે કે બીજેપીને આ વખતે આમ આદમી પાર્ટી ટક્કર આપી શકશે? કારણ કે અનેકો વખત એવું ચૂંટણી અને તેના પરિણામો જોવા મળ્યા છે જેમાં ક્યાંક ને ક્યાંક આમ આદમીને હાર પણ મળતી જોવા મળી છે.
જો, હાર અને જીત એ ભવિષ્યના ગર્ભમાં પડ્યું છે.
અને એ ઇલેક્ટોરલ પોલિટિક્સ આખી અલગ વસ્તુ છે. હાર અને જીત ઉપર ના જઈએ તો મારા મતે પ્રજાનો સાચો નેતા, સાચો સેવક અને સાથી એ જ છે કે જે પ્રજાના પ્રશ્નોને ઉઠાવવામાં પોતે કોઈ રાજકીય પાર્ટીનો કોઈ મોટો નેતા હોય ને એની પાસે પાવર હોય તો જ ઉપાડે એવું નથી હોતું. કોઈ પણ તમે, હું મીડિયાના મિત્રોથી લઈને કોઈ પણ સામાન્ય વ્યક્તિ જો એનામાં એક ગટ્સ હોય, એ મુદ્દો એ મુદ્દાની વિશેની સચોટ માહિતી હોય અને એ પ્રશ્નને લઈને લડી લેવાના પૂરો એના પોતાનો ઈરાદો હોય તો 100% પ્રજાના માટે સાચો નેતા એ જ છે.
તો આપને એવું લાગે છે કે બીજેપીના વિકાસના દાવા પોકળ સાબિત થઈ રહ્યા છે, એવું કહેવા માંગો છો?
પોકળ છે, પોકળ, 100% પોકળ દાવાઓ છે. તમે કડીના વિવિધ વિસ્તારોમાં અત્યારે ફરો, કડી શહેરમાં અત્યારે અમારું કાર્યાલય છે. ગઈકાલે કડીની અંદર મારું ખાવડ ગામ આવેલું છે, જેનો હું વતની છું. ગઈકાલે મેં મારા ખાવડ ગામમાં ત્યાંના જે આદ્ય શક્તિમાનું જે મંદિર છે એની પ્રાર્થના કરવા મેં ત્યાં ગયા હતા અને ત્યારે મારા ગ્રામજનોને મળવા ગયો. જતા રસ્તામાં થોડો વરસાદ પડ્યો છે, એમાં ગામ આખું કીચડ કીચડ થઈ ગયું, ચાલવાનો રસ્તો નહીં, પણ લાઇટ જતી રહી, 2 કલાક અંધારપટ. 2025નું ભારત છે આ, અને તમારું ગુજરાત મોડેલ. અને આ એવો વિધાનસભા વિસ્તાર કે જ્યાં ગુજરાતના સેકન્ડ નંબરની કેડરના ઉપમુખ્યમંત્રી બી રહી ચૂક્યા છે, અને આવી હાલત, આ વિકાસના પોકળ ના કહું તો શું કહું?
ઉમેદવારો ફોર્મ ભરવા ગયા એ સ્થળ ઉપર જ પણ ક્યાંક ગંદકી જોવા મળી હતી, શું કહેવું?
હવે જે સરકારી કચેરીઓ છે એની અંદર તો સફાઈ હતી, હું ખોટું નહીં બોલું, બહાર ગંદકી હતી એ વાત સાચી છે. એ અહીંની નગરપાલિકાનો થાય એવું કારણ છે, એનું કારણ હું તમને કહીશ કે નગરપાલિકાની અંદર વિપક્ષના જે નેતાઓ છે એમને જ્યારે નગરપાલિકા બદલવાની ડિઝાઇન ચૂંટણીનો સમય મળે ત્યારે 26-26 જણા ફોર્મ પાછું ખેંચી લઈને બિનહરીફ ભાજપાને જીતાડે, એ નગરપાલિકામાં કચરા પટ્ટીના ઢગલા થવાના છે ને યાર.
આગલું જ ખરાબ હોય તો અંદર.
સ્ટ્રોંગ વિપક્ષ ના હોય તો નગરપાલિકા સાફ કઈ રીતે થશે? ગામમાં લાઇટ, વીજળીને પાણી કઈ રીતે આવશે?
એટલે આપ એવું કહેવા માંગો છો આમ આદમીનું ઝાડુ હવે સાફ કરશે?
હા, બધું સાફ કરશે. સમગ્ર કડી વિધાનસભાના તમામે તમામ કચરાના આમ આદમી પાર્ટીનું ઝાડુ સાફ કરશે.
અમુક ચોક્કસ જગ્યા પર વિકાસ થતો નથી એવું જનતા જણાવી રહ્યું છે, એના માટે.
જે એ તો હું ચોક્કસથી કહીશ, વર્ષો વર્ષ જૂની એવી ડિઝાઇન છે કે અમુક ચોક્કસ જન સમુદાય, પીડિત, શોષિત, વંચિત માણસોનો વિકાસ તો આદિ અનાદિકાળથી નથી થઈ રહ્યો. કારણ કે જો એમનો વિકાસ થશે, એ વિકસિત થશે, એ સમજદાર થઈ જશે તો તમારી ગુલામી કોણ કરશે? તમને આ ખોબલે ને ખોબલે વોટ કોણ આપશે? તેવા તમામ વર્ગ જે એના માટે કોઈ એવું ચોક્કસ સમીકરણ નથી, કોઈ ધર્મ, કોઈ સમુદાય નથી. પોતાની જાતના ઉચ્ચ બ્રાહ્મણ ગણાવતો એવો વ્યક્તિ જો પીડિત હોય તો એ બી મારા માટે શોષિત અને વંચિત છે. એટલે એવા કડી વિધાનસભાના તમામે તમામ શોષિત, પીડિત, વંચિત કોઈ બી ધર્મ, જાતિ, સમુદાયના લોકો એમના વિસ્તારમાં આ એક પદ્ધતિસર એમનો વિકાસ ના થાય એનું એક સિસ્ટમ હોય છે.
ભાજપ અને કોંગ્રેસ આમ આદમી પાર્ટીની સામે કેવી ટક્કર રહેશે?
આમ આદમી પાર્ટી ભાજપ કે કોંગ્રેસની સામે ટક્કર લેવાના કરતાં વધારે